શું કરે છે?
રંગલા, ટકોરા મારી મારીને કહું છું, યાદ રાખજે.
હા, યાદ રહી ગયું. બાળક જન્મે ને એટલે એને 6 મહિના સુધી માત્ર ને માત્ર માનું ધાવણ જ આપવાનું. ગળથૂથીમાં મધ કે પાણી એવું કશું જ નહીં આપવાનું. સાસરા પક્ષવાળા કે પિયર પક્ષવાળા વડીલોને પણ કાંઈ જ નહીં આપવા દેવાનું.
હા, 6 મહિના સુધી માત્ર ને માત્ર માતાનું ધાવણ.
હા.
ઉનાળામાં પણ માતાનું દૂધ બાળકને પાણી પૂરું પાડે છે. ફરીથી યાદ કરી લેજે.
હા.
તો જાગતા રહેજો
અને બીજાને પણ જગાડજો.
હે બાળકને મધ ગોળ પાણી કે પશુનું દૂધ ના અપાય. ગળથૂથીમાં બાળકને માનું હો, ગળથૂથીમાં બાળકને માનું પહેલું ધાવણ અપાય.